નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો અડીખમ ગુજરાત. હવામાન વિભાગ દ્વારા 29 ફેબ્રુઆરીથી 3 માર્ચ સુધી 4 દિવસ કમોસમી વરસાદ માવઠાની આગાહી કરવામાં આવી છે. ત્યારે મહીસાગર જિલ્લામાં પણ 29 ફેબ્રુઆરીથી 3 માર્ચના દિવસોમાં કમોસમી વરસાદ માવઠું થવાની શક્યતાઓ રહેલી છે, જેને લઈને જિલ્લા ખેતીવાડી અધિકારી જીઆર પટેલ દ્વારા ખેડૂતોને રવિ પાકની જાળવણી રાખવા, પિયત નહીં કરવા તેમજ ખેતરમાં કાપણી કરેલ પાક સલામત રાખવા તેમજ ખુલ્લામાં ખેત પેદાશ તેમજ ઘાસચારો નહીં રાખવા અને તેને ઢાંકી દેવા માટે અપીલ કરવામાં આવી છે.
તારીખ 1/3/2024ના રોજ વાતાવરણ બદલવાની શક્યતા છે અને કમોસમી વરસાદ પડવાની શક્યતા છે. તેને ધ્યાને રાખીને મહીસાગર જિલ્લાના ખેડૂતોને જણાવવાનું થાય છે કે 29/2થી 3/3 આટલા દિવસ દરમિયાન ખેતીમાં થોડી સાવચેતી રાખવાની રહેશે. ખાસ કરીને જ્યાં ઘઉં અને ચણા જેવા પાકો છે એના અંદર જો છેલ્લું પિયત આપવાનું બાકી હોય તો હાલ પૂરતું ટાળવું જોઈએ. સાથે સાથે જે પાકોના અંદર કાપણી ચાલુ થઈ ગઈ હોય તો એ પાકોમાં અત્યારે કાપણી હાલ પૂરતી મોકૂફ રાખવાની જરૂરિયાત છે. તમાકુ જેવા પાકોના અંદર જો કાપણી ચાલુ કરી હોય તો અત્યારે હાલ પૂરતું સ્થગિત રાખીને 3 તારીખ પછી ચાલુ રાખવાની રહેશે. સાથે સાથે વેચાણ માટે કોઈ જણસ ખેડૂતો લાવતા હોય તો આ દિવસો દરમિયાન હાલ પૂરતું ટાળવાનું રહેશે અને ખેતરના અંદર જો કોઈ ઘાસચારો અથવા તો કોઈ ખાતર અથવા તો કોઈ પણ ખેતીની સામગ્રી ખુલ્લામાં ના પડી રહે અને તેને ઢાંકીને રાખવામાં આવે તે બાબતે કાળજી રાખવાની રહેશે. અને આ 4 દિવસ દરમિયાન ખેડૂતો દ્વારા મહત્તમ આ બાબતનો પ્રચાર પ્રસાર થાય અને ગામના અંદર ખેડૂતો આ બાબતે કાળજી રાખે એવી ખેડૂતોને આપણે વિનંતી કરીએ છીએ.
ADIKHAM GUJARAT news ચેનલને સબસ્ક્રાઇબ કરીએ અને વિડીયોને લાઇક કરીએ તેમજ વધુમાં વધુ ગ્રુપોમાં શેર કરીએ.